કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી એકવાર અમદાવાદની મુલાકાતે આવી રહ્યા છે, તો અમિત શાહ મધ્યસ્થ કાર્યાલય ખાતે ચૂંટણીલક્ષી બેઠક યોજશે. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત આવી રહ્યા છે, તો મધ્યસ્થ કાર્યાલયમાં બેઠક બાદ નરોડામાં આયોજિત સભામાં હાજરી આપશે તથા રાત્રિના સમયે ફરીથી અમિત શાહ બેઠકો કરશે તેમજ ભાજપ ઉમેદવાર હસમુખ પટેલના સમર્થનમાં સભા સંબોધિત કરશે. લોકસભા ચૂંટણી 2024ના પ્રથમ બે તબક્કાનું મતદાન સંપન્ન થઈ ગયું છે અને હવે ત્રીજા તબક્કાના મતદાન માટે તમામ રાજકીય પક્ષોએ ગુજરાતમાં પણ ચૂંટણી પ્રચાર તેજ કરી દીધો છે, જેના ભાગરૂપે ભાજપ અને કોંગ્રેસ સહિત તમામ મોટા રાજકીય પક્ષો ગુજરાતની જુદી જુદી લોકસભા વિસ્તારોમાં પોતાના ઉમેદવારોના સમર્થનમાં સ્ટાર પ્રચારકોને પ્રચાર માટે ઉતારી રહ્યા છે. ત્યારે ભાજપના દિગ્ગજ નેતાઓ અને કેન્દ્રીય મંત્રીઓનો પણ સમાવેશ થાય છે. આજે કેન્દ્રીય ગૃહમંત્રી ફરી એકવાર ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. એક પછી એક દિગ્ગજ નેતાઓ ગુજરાતમાં સભાઓ ગજવી રહ્યા છે, તો અમદાવાદના નરોડામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જાહેર સભાને સંબોધિત કરશે. નરોડા વિસ્તાર અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકનો મત વિસ્તાર છે અને અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક ઉપરથી હસમુખ પટેલને ભાજપના ઉમેદવાર બનાવવામાં આવ્યા છે.
નમસ્કાર, હું અમિત શાહ, શહેર ભાજપ પ્રમુખ, આપને નિમંત્રણ પાઠવું છું કે આજે 30મીએ મંગળવારે સાંજે 7 વાગે કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહની જંગી જાહેર સભા નરોડા બજારમાં રાખી છે. આપને આપના પરિવાર સાથે પધારવા મારું ભાવભીનું નિમંત્રણ છે. વંદે માતરમ.